નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભાના ગુજરાતનું વર્ષ 2024 અને 25નું બજેટ રજૂ કર્યું. વાપી પાલિકાને મહાનગરપાલિકાની દરજાને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વાપી, નવસારી સહિત રાજ્યમાં સાત શહેરોને હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળશે. વાપી મહાનગરપાલિકાને દરજાની નાણામંત્રીની જાહેરાતને લઈ ઉત્સાહનો માહોલ. 2047નો રોડ મેપ ગરવી ગ્રીન ગુજરાતના સપના સાથે 3,32,465 કરોડનું બજેટ બહાર પાડ્યું.
વધી રહેલ છે. રાજ્યમાં અંદાજે 50% વસ્તી અત્યારે શહેરોમાં વસવાટ કરે છે, જે વર્ષ 2047 સુધી વધીને 75% સુધી પહોંચે તેવી ધારણા છે. સુઆયોજિત શહેરી વ્યવસ્થાપન માટે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો. નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર, વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આ નિર્ણયથી શહેરના વિકાસને ગતિ મળશે અને નાગરિકોની સુખાકારી વધશે. આ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી, જેઓ શહેરી વિકાસ પણ સંભાળે છે, એમનો ખાસ આપણે આભાર વ્યક્ત કરીએ.
અને આ માંગણીને આજે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં સમાવી અને વાપીના જનતા માટે ખૂબ જ હર્ષનો વિષય છે આ, અને તમામ લોકો ખુશ છે. તમે જ્યારે જાઓ વાપીમાં તો અત્યારે એક જ ચર્ચા છે, વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બને છે, બને છે. કારણ કે મહાનગરપાલિકા બનવાથી અમે છે ને બીજું સુરત જોઈ રહ્યા છે કે જે સુરતનો જે વિકાસ થયો છે, સર્વાંગી વિકાસ. કારણ કે અમે જ્યારે સુરત જોઈએ અને વાપીને અમે કમ્પેર કરતા હતા તો અમને એવું થતું કે અમારું વાપી પણ સુરત કેમ નહીં થાય? તો એ જે અમારું કમ્પેરિઝન હતું એ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે અને આજે બીજું સુરત વાપી બનવા જઈ રહ્યું છે અને ખરેખર ખુશ છે. આ માટે અમે આપણા જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ખરેખર અમારા જે વિકાસ પુરુષ કહેવાય, અને હું તો જ્યારે હોય ત્યારે કહું છું કે આ બાજુ મોદી ગેરંટી અને આ બાજુ કનુભાઈ દેસાઈની ગેરંટી, અને આ ગેરંટી આજે પૂરી થવા જઈ રહી છે અને મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. એટલે ખરેખર અમે એમનો આભાર માનીએ છીએ દિલથી. અને ખાસ આભાર અમે CR Patil સાહેબ, અમારા જે સંગઠનના જે પ્રમુખ છે, જેમની મહેનત થકી અમે 156 સીટ અને આગળની લોકસભાની તમામ સીટ જીતવા જઈ રહ્યા છે, ત્યારે આવી જે માળખાકીય સુવિધા માટે જે એમનો અથાગ પ્રયત્ન રહે છે એ પ્રયત્ન આજે સફળ થવા જઈ રહ્યો છે. એટલે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.